જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, સર્વપિતૃતારિણી, સર્વ મોક્ષ ફલ પ્રદાયિની, મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. अपने अपने गुरुदेव की जय. अपने अपने पितृदेव की जय. સુરૂપા બહુરૂપાશ વિશ્વરૂપાશ માતરઃ ગાવો મામુ પ્રતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપોવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. આજે પિતૃપક્ષનો અંતિમ દિન, અર્થાત કે પિતૃ અમાસનો શુભ દિવસ છે, જે પિતૃ અમાસને સ્વર્ણ પિતૃ અમાસ પણ કહેવામાં આવે છે. અને દરેક ગૌભક્તો માટે તો સ્વર્ણ પિતૃ અમાસ એ પ્રમાણિત થઈ ચૂકી છે, કેમ કે સર્વ ભક્તોએ, ગૌભક્તોએ જે આપણે સોળ દિવસ ગૌમાતાની સેવા કરવાનો સંકલ્પ ધારણ કર્યો હતો તેનો પણ આજે અંતિમ દિન છે. ગૌ સેવા કરવાનો અંતિમ દિન નથી, પરંતુ પિતૃપક્ષમાં ગૌ સેવા કરવાનો આજે અંતિમ દિવસ છે. તો ગૌમાતાની સેવા કરીને આ સોળ દિવસ પિતૃપક્ષના દિવસોમાં આપણને જે આનંદ પ્રદાન થયો છે, જે આનંદની આપણે પ્રાપ્તિ કરી છે, તે આનંદ, તે ઉલ્લાસ, તે ઉમંગ આપણે ગૌસેવા પ્રતિ જે આપણો ભાવ છે તે ભાવને આપણા પિતૃઓના ચરણોમાં આજે અર્પિત કરવાનો છે. તેનાથી આપણા મનમાં વિચાર આવી શકે કે સર્વ ભાવ, સર્વ પુણ્ય, સર્વ ફળ આપણે પિતૃઓને અર્પણ અર્પિત કરી દેશું તો આપણી પાસે શું શેષ રહેશે? આપણા મનમાં એવો પ્રશ્ન ઉઠી શકે. સેવા અમે કરી, તનુજા સેવા, વિત્તજા સેવા, માનસી સેવા, એ બધી ત્રિવિધ સેવાઓ અમે કરી, પરંતુ અમારા પાસે કંઈ શેષ જ નહીં રહે તો? એમાં કોઈ પણ પ્રકારનો સંશય લાવવાની વાત છે જ નહીં. પરંતુ આપણે જ્યારે ગૌમાતાની સેવા તે પિતૃ નિમિત્તે કરીએ છીએ અને પિતૃઓના ચરણોમાં એ સેવાનો ભાવ અર્પિત કરીએ છીએ તો આપણા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. નર્કલોકમાં હોય તો ત્યાં તેમની યાતનાઓ ભોગવતા હોય તો તે સ્વર્ગલોકમાં પહોંચે છે, સ્વર્ગલોકમાં હોય તો તે ગૌલોકધામ પરમધામને પ્રાપ્ત કરે છે. અને કોઈ યોનિઓમાં આજે ભટકતા હોય તો તેમનો ઉદ્ધાર તે યોનિમાંથી પણ થાય છે. અને પિતૃઓનો ઉદ્ધાર જ્યારે જ્યારે થાય છે ત્યારે ત્યારે પિતૃઓ આપણા પર અમી વર્ષા વરસાવે છે, આપણને પ્રસન્ન કરવાના પ્રયાસ અનેક કરવાનો પ્રયાસ કરે છે અને આપણને આનંદ કઈ પ્રકારે પ્રાપ્ત થાય તેવા જ પરિસ્થિતિઓ, તેવા જ વિચારો આપણા જીવનમાં પ્રગટ કરે છે.
તો એટલા માટે પિતૃઓના ચરણોમાં એ પુણ્યને અર્પિત કરવાનો ભાવ જ એ છે કે એ પુણ્ય આપણા પુણ્યના આધાર પર એ પિતૃઓ આપણને સમયાંતરે અર્પિત કરતા રહે. તો આજે બહુ સુંદર દિવસ બની રહ્યો છે. આ સોળ દિવસમાં ગૌભક્તોએ ત્રણ પ્રકારની સેવા કરી છે: માનસી સેવા, તનુજા સેવા અને વિત્તજા સેવા. જેમ ઠાકોરજીની આપણે ત્રિવિધ સેવા કરીએ છીએ, એ જ પ્રકારે ગૌભક્ત એ ગૌભક્તિ કરતા કરતા ત્રણ પ્રકારની સેવા કરે છે, જેનો ભાવાર્થ ખૂબ આપણને વિશાળ પ્રાપ્ત થાય છે. કે પહેલી થઈ માનસી સેવા. જે ગૌ ભક્તો ગૌશાળાએ જઈને ગૌ સેવા કરી શક્યા નથી, જે ગૌ ભક્તો ગૌમાતાની સેવામાં કંઈક અર્પણ કરી શક્યા નથી, તે ગૌ ભક્તોએ પોતાનો ભાવ એ ગૌમાતાને અર્પણ કર્યો છે. તે ગૌ ભક્તોએ પોતાના ઘરે રહીને માનસી સેવા ગૌમાતા પ્રત્યે તે પ્રગટ કરી છે. તો ગૌમાતા પ્રત્યે માનસી સેવા પ્રગટ કરી એ પણ બે પ્રકારથી કરી છે. એક તો ગૌમાતાનું સ્મરણ કરીને, ઘણા એવા ગૌભક્તો છે જે નિત્ય ગૌમાતાના મંત્રો ઉચ્ચારણનું સ્મરણ કરતા રહે છે, શ્લોકોનું સ્મરણ કરતા રહે છે અને કથાઓને પણ શ્રવણ કરતા રહે છે. તો મંત્રોચ્ચારનું સ્મરણ કરીને, મંત્રોચ્ચાર બોલીને અને ગૌ કથાને શ્રવણ કરીને, આમ બે પ્રકારથી ગૌ ભક્તોએ પોતાના ઘેર ઘેર એ માનસી સેવા ગૌ ભક્તિ રૂપે પ્રગટ કરી છે. અને આ સોળ દિવસ જે ગૌ કથાઓ કરવામાં આવી છે, જે પિતૃ નિમિત્તે જે પણ પિતૃઓએ પ્રેરણા કરી છે, જે પણ કામધેનુ ગૌમાતાએ શ્રી ગિરિરાજ પ્રભુએ જે પ્રેરણા કરી છે, તે જ પ્રેરણાથી આ પિતૃ નિમિત્તે સર્વ પિતૃ મોક્ષાર્થે, સર્વ પિતૃ પ્રસન્નાર્થે અને સર્વ પિતૃઓ દરેક ગૌ ભક્તો પર અમી વર્ષા વર્ષાવે તે જ ભાવથી આ સોળે સોળ દિવસની પિતૃ પક્ષની ગૌ કથાઓ કરવામાં આવી છે. તો તેને પણ ગૌ ભક્તોએ શ્રવણ કરીને માનસી સેવા પ્રગટ કરી છે. એ કથા શ્રવણ કરીને, એ સત્સંગ શ્રવણ કરીને, એ કથા અને સત્સંગ અન્ય ગૌ ભક્તોને પણ મોકલ્યા છે અને એ લોકોએ પણ એ ગૌ કથાને, સત્સંગને શ્રવણ કરીને પોતાના હૃદયમાં એ કથાને હૃદયારૂઢ કરીને એવો સુંદર ગૌ ભક્તિનો ભાવ પ્રગટ કર્યો છે. ત્યારબાદ આવે તનુજા સેવા. દરેક ગૌ ભક્તો જે આવી શક્યા નથી એમને માનસી સેવા કરી, પરંતુ જે બાકીના ગૌ ભક્તો છે તેમણે નિત્ય સોળે સોળ દિવસ પિતૃપક્ષમાં ગૌશાળાએ આવીને ગૌમાતાની સેવા કરી છે. આપણે જે સંકલ્પ ધારણ કર્યો હતો એ સંકલ્પમાં ખૂબ સહાયક બન્યા છે અને તનથી સેવા કરી છે. એટલા માટે પોતાનું શ્રી અંગ, પોતાનો દેહ એ ગૌમાતાને જીવનમાં, ગૌમાતાની સેવામાં સમર્પિત કરી દીધો છે.
કે ગૌમાતાની સેવામાં મારા દેહથી જેટલું પણ થઈ શકે એટલું હું મારા દેહથી કરીશ. યદિ મારા કર્ણોદ્વારથી હું ગૌમાતાની કથાઓ શ્રવણ કરીને મારા હૃદયમાં ભાવ પ્રગટ કરી શકું છું, તો હું મારા કર્ણોથી ગૌ કથાને શ્રવણ કરીશ. મારા નેત્રોથી હું ગૌમાતાના સત્સંગ જોઈ શકું છું, ગૌમાતાના સત્સંગને નિહાળી શકું છું, ગૌશાળાને નિહાળી શકું છું, ગૌમાતાઓને નિહાળી શકું છું, તો મારા નેત્રોથી પણ ગૌમાતાને નિહાળીને એ ગૌસેવા કરવાનો પ્રયાસ કરીશ. મારા મુખથી યદિ ગૌસેવા થઈ શકતી હોય કે હું કંઈ ગૌમાતા પ્રત્યે કોઈ એવા બે વાક્યો બોલું, બે શબ્દ બોલું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેવું કંઈક મારા મુખમાંથી ગૌમાતા પ્રત્યે નીકળે, અર્થાત કે જે હું કંઈ કરતો હોય, હું કંઈ ગૌમાતાની સેવા કરતો હોય અને એ જ ગૌ સેવા વિશે યદિ હું કોઈ અન્યને પ્રેરિત કરું છું તો તેનું પુણ્ય પણ મને પ્રાપ્ત થાય છે. એવું ગૌભક્તોનો ભાવ છે. યદિ હું મારા શ્રી હસ્તોથી, મારા હાથોથી ગૌમાતાની સેવા કરું છું, ગૌમાતાના લાડવાઓ બનાવું છું, ગૌમાતા માટે લીલું પધરાવું છું, ગૌમાતાને એ લાડવા અરોગાવું છું, એવો મનોરથ મારા મનમાં પ્રગટ થયો છે, એ મનોરથની પૂર્તિ હું કરું છું, તો એમાં મારું દેહ, મારું અંગ એ પવિત્ર બન્યું છે. એવું ભાવ દરેક ગૌભક્તોના મનમાં હોવો જોઈએ. યદિ મારા પગથી ચાલીને, મારા ચરણોથી ચાલીને હું ગૌશાળા સુધી જઈ શકું તેવો સક્ષમ છું, તો મારે ગૌશાળા સુધી જઈને ગૌમાતાને સેવા કરવામાં કંઈક એવી સહાય કરવી જોઈએ. તો આ તનુજા સેવાના અલગ અલગ પ્રકારના ભાવ છે. એ વિવિધ પ્રકારના ભાવ ગૌભક્તોના મનમાં એ સુદૃઢ છે. ખૂબ સુંદર સેવાઓ કરી છે. તો એ તનુજા સેવા પણ અનેક ગૌભક્તોએ કરી છે. ત્યારબાદ આવે વિતજા સેવા. હવે જે ગૌ ભક્તો આવી શક્યા નથી, હવે એમાં પણ બે પ્રકારના ગૌ ભક્તોએ ગૌ સેવા કરી છે. કે પહેલા તો જે ગૌ ભક્તો આવી શક્યા નથી તેમને ગૌમાતાના લાડવાઓમાં, ગૌમાતાને જે આપણે લાડવા આરોગાવીએ છીએ, ગૌમાતાને લાડુ આપણે બનાવીએ છીએ, તેના માટે જે સામગ્રીઓ જોઈએ છે, ગૌમાતા માટે લીલું પધરાવીએ છીએ, ગૌમાતા માટે ખોળ પધરાવીએ છીએ, ગોળ પધરાવીએ છીએ, જે જે ગૌમાતાની સેવામાં આપણને જેટલા પણ માધ્યમો જોઈએ, જેટલા સાધનો જોઈએ, જેટલી સામગ્રીઓ જોઈએ, તેમાં તેમાં ગૌભક્તોએ પોતાના ઘેર રહીને વિતજા સેવા પ્રગટ કરી છે. અને બીજા ગૌભક્તો એ છે કે જે ગૌભક્તોએ તનુજા સેવા પણ કરી છે અને સાથે સાથે એમનાથી જેટલું પ્રભુએ એમને પ્રેરણા કરી એટલી એમને ગૌમાતાની સેવામાં વિતજા સેવા પણ અર્પણ કરી છે.
તો આ પ્રકારે આ સોળ દિવસના પિતૃપક્ષમાં શ્રાદ્ધના દિવસોમાં પોતાના પિતૃઓને પ્રસન્ન કરવા માટે, પોતાના પિતૃઓનો ઉદ્ધાર કરવા માટે, પિતૃ ઋણથી મુક્ત થવા માટે દરેક ગૌભક્તોએ જેટલી બને તેટલી, ન બને તેના કરતા પણ વધુ એ દરેક ગૌભક્તોએ ગૌમાતાની સેવા ત્રિવિધ પ્રકારથી કરી છે. માનસી સેવા, તનુજા સેવા અને વિતજા સેવા, જે ખૂબ સુંદર ભાવ પ્રગટ કરનારી છે. અને વિશેષ રૂપથી આપણે ત્યારે ગૌમાતાની સેવાઓમાં જ્યારે જ્યારે જોઈએ છીએ ત્યારે ત્યારે નાના બાળકો પણ આપણને જોવા મળે છે. તો આપણે જ્યારે ગૌસેવા કરીએ અને નાના બાળકો જ્યારે પ્રેરિત થતા હોય, એ પણ ગૌસેવા કરતા શીખતા હોય, ગૌમાતાને હાથથી લાડુઓ અરવગાવે, જ્યારે એ બધું શીખતા હોય ત્યારે ત્યારે એ જોઈને અતિ આનંદ અને અતિ પ્રસન્નતાની પ્રાપ્તિ થાય છે. કે આ અતિ આનંદની વાત છે કે બાળકો પણ પ્રેરિત થાય છે, નહીંતર આજના બાળકોને ક્યાં સમય છે? એટલું લેસન હોય, એ લોકોને એટલું બધું હોમવર્ક મળવામાં આવે છે, જ્યારે એ લોકોને એટલું સ્કૂલથી બધું હોમવર્ક મળે, સ્કૂલની ટેસ્ટ છે, શાળાએ જવાનું, સ્કૂલમાં જવાનું, ટીચરે જે હોમવર્ક આપ્યું હોય એ કરવાનું, ટ્યુશન જવાનું, ત્યાંનું હોમવર્ક કરવાનું, બધું વાંચવાનું, લખવાનું, ખેલવાનું, રમવાનું, સુવાનું, એમાંથી ક્યાં બાળકોને સમય મળે છે? તો પણ બાળકોના જીવનમાં યદિ ગૌમાતાની મહત્તા વધી રહી છે તો એનું પુણ્ય ખરેખર બાળકોના માતા પિતાને પ્રાપ્ત થાય છે. તેનું ફળ પણ ખરેખર બાળકોના માતા પિતા એ પ્રાપ્ત કરે છે, કેમ કે તે સંસ્કાર, તે સુસંસ્કૃત પોતાના બાળકોને જે પ્રકારે કરી રહ્યા છે એ જ પ્રકારે તેમને એ ફળ પ્રદાન થાય છે. બાળકોને જ્યારે જ્યારે નાનપણથી ગૌસેવા કરાવીએ છીએ તો તેમનામાં દીન ભાવ, સેવા ભાવ, કરુણા ભાવ, એવો કર્તવ્યનો ભાવ પ્રગટ થાય છે કે આ અમારી માતા છે, આ અમારી ગૌમાતા છે, ગૌમાતાને ભોજન કરાવવું જોઈએ, ગૌમાતાની સેવા કરવી જોઈએ, ગૌમાતાને પીડા થતી હોય તેમની પીડા દૂર કરવી જોઈએ, ગૌમાતાને જલ ગ્રહણ કરાવવું જોઈએ. જ્યારે આવા નાના નાના સૂક્ષ્મ સૂક્ષ્મ ભાવ જ્યારે બાળકોના હૃદયમાં પ્રગટ થાય છે ત્યારે નાનપણથી યદિ બાળકોના હૃદયમાં ગૌસેવાનું બીજ રોપણ યદિ કોઈ માતા પિતા કરે છે, એ બાળકોના જીવનમાં માતા પિતાનું સન્માન ક્યારેય ઓછું થતું નથી, એ પણ નિશ્ચિત છે. ત્યારે ગૌસેવામાં સ્ત્રીઓ છે, પુરુષો છે, જ્યારે અનેક પ્રકારથી ભાવ પ્રગટ થાય છે અને ગૌમાતાની સેવા કરવામાં આવે છે ત્યારે ખૂબ સુંદર આનંદની પ્રાપ્તિ થાય છે. આ ખરેખર એક ભવ્ય મનોરથ જે આપણે વિચાર કર્યો હતો એનાથી પણ વિશેષથી વિશેષ પ્રભુએ આ મનોરથ કરાવ્યો છે. હવે જ્યારે જ્યારે આપણા હૃદયમાં ગૌસેવા કરવાનો ભાવ પ્રગટ થાય છે તો એ ગૌસેવા કરતા કરતા જ પ્રભુએ આપણી ગૌસેવાનો અંગીકાર કર્યો છે, ગૌમાતાએ આપણી ગૌસેવાનો અંગીકાર કર્યો છે, તેવો ભાવ આપણને, તેવો પ્રમાણ એ ગૌમાતા અને પ્રભુ તરફથી આપણને મળે છે કે એમને આપણી સેવાનો અંગીકાર કરી લીધો છે.
એ ગૌ સેવા કરતા કરતા જ આપણને તે પુણ્યોની પ્રાપ્તિ થતી રહે છે. હવે જે પ્રકારે આપણે વિચાર કર્યો હતો, જ્યારે પિતૃપક્ષના પ્રથમ દિન હતો તેના આગલા દિવસે, તેના પૂર્વમાં આપણે વિચાર કર્યો હતો કે આપણે ગૌમાતાને સોળે સોળ દિવસ પિતૃપક્ષમાં જે પણ આપણે ગૌભક્તો આવી શકતા હોય એ ગૌભક્તોને સાથે લઈને આપણે ગૌશાળાએ જઈને અને ગૌમાતાને ગોળ ખવડાવીશું. કેમ કે લાડવા જે લાડુઓ છે એ ઘણા બધા હોય છે, તેની સામગ્રીઓ એકત્રિત કરવી, તે બધા ગૌભક્તોને એકત્રિત કરવા, ત્યારબાદ ગૌમાતાના લાડુ સિદ્ધ કરવા, તો એમાં ઘણો સમય જાય છે. તો એટલા માટે એવો વિચાર હતો કે નિત્ય ગૌમાતાને બે પેટી, ચાર પેટી, જેટલી પણ પ્રભુ પ્રેરણા કરે, જેટલી પણ અમારે પ્રભુ ગૌમાતા પ્રેરણા કરે તેટલી આપણે ગૌમાતાને ગોળની પેટીઓ લઈને ગૌશાળા જઈને સુંદર સૂક્ષ્મ મનોરથ કરીશું. પરંતુ એમાં થયું એવું કે જ્યારે અમે એવો વિચાર કર્યો, જોજો પ્રભુ અને ગૌમાતા કેવા સંકેત અને કેવા આપણી સેવાનો અંગીકાર કરે છે, આપણને એવા સંકેતો પણ આપે છે કે જ્યારે અમે એવો વિચાર કર્યો તેના પહેલા દિવસથી જ, શ્રાદ્ધના પિતૃપક્ષના પહેલા દિવસથી જ અનેક ગૌભક્તોને પ્રેરણા થવા લાગી, એ ગૌભક્તોની પ્રેરણા હૃદયારૂઢ થવા લાગી અને જ્યારે ગૌમાતાની પ્રત્યેની, ગૌ સેવા પ્રત્યેનો ભાવ તેમનામાં દ્રઢ થવા લાગ્યો, બધાએ તનુજા સેવા પ્રારંભ કરી, માનસી સેવા પ્રારંભ કરી અને વિતજા સેવા પણ પ્રારંભ કરી. અને આ પ્રકારે ત્રિવિધ સેવાઓ જ્યારે એકત્રિત થઈ ત્યારે આ ગૌમાતાને સોળે સોળ દિવસનો આપણે જે સંકલ્પ કર્યો હતો તે સંકલ્પ આજે સિદ્ધ થયો છે કે બધા ગૌભક્તો આવી આવીને નિત્ય ગૌમાતાની સેવા કરે છે. ધાર્યું નહોતું, અણધાર્યું છે એવી એવી સેવાઓ કરે છે અને ત્યારે ત્યારે ગૌમાતા એ અતિ પ્રસન્ન થાય છે. તો આ પ્રકારે જેમ વિશેષ રૂપથી આપણે જેમને વિશેષ મનોરથી પણ કહી શકીએ, જેમને ખૂબ જે પરમ ગૌભક્ત પણ કહી શકીએ, જે અહીંયા આપણી સાથે જે છે, આપણે ઘણીવાર ફોટાઓમાં વિડીયોમાં પણ જોયા હશે કે જે પૂનમબેન ભરતભાઈ બલદેવ કરીને અને તેમનું સખી મંડળ છે, તેમના સાથે અનેક ભાઈઓ, અનેક બહેનો, અનેક બાળકો, અનેક ગૌભક્તો આપણી સાથે જોડાયેલા છે અને તેમનો પણ ખૂબ સારો, ખૂબ સુંદર સહકાર રહ્યો છે, ખૂબ સુંદર સહયોગ રહ્યો છે કે ગૌમાતાની સેવા કરવાનો ભાવ, પ્રેરણા અને ઉમંગ જ્યારે હૃદયમાં ભાવ પ્રગટ થાય છે તો આવું દ્રશ્ય યોજાય છે, તેનું પ્રમાણ પણ આપણને આપણા પ્રભુએ આપી દીધું છે કે પ્રભુ આપણને સંકેત આપે છે. અમે વિચાર કર્યો હતો કે નિત્ય એક ગોળ છે એ ગોળ લઈ જશું અને નિત્ય ગોળ ભોજન કરાવીશું, પરંતુ પ્રભુનો એવો, પ્રભુની એવી કૃપા, પ્રભુનો એવો વિચાર કે જ્યારે પ્રભુએ આપણામાં વિચાર પ્રગટાવ્યો છે, આપણે ગૌભક્તિ યદિ એટલી દ્રઢ કરી છે, ગૌમાતા પ્રત્યેની ભક્તિ આપણા હૃદયમાં એટલી દ્રઢ છે, તો આપણે એકમાત્ર વિચાર ગૌમાતા માટે કરીશું, આપણે એકલા વિચાર કરીશું, પરંતુ એ વિચારમાં તત્કાલ અનેક ગૌભક્તોને જોડવા એ પ્રભુનું કર્તવ્ય બની જાય છે.
ભક્તિ, ગૌભક્તિ એવી દ્રઢ કરવી, એવી દ્રઢ કરવી કે ગૌમાતા માટે કંઈ પણ આપણે બોલવામાં પણ બોલી દીધું હોય કે આપણે ગૌમાતા માટે આ કરીએ તો કેટલું સુંદર થશે, એમ આપણે વાતો વાર્તાલાપ કરતા કરતા પણ યદિ બોલી દીધું હોય, આપણા મુખમાંથી નીકળી ગયું હોય, તો એ આપણા પ્રભુનું કર્તવ્ય બની જાય, આપણા પ્રભુની જવાબદારી બની જાય કે મારા ગૌભક્તે આ વાત જે બોલી છે, આ મનોરથ જે મનમાં જે મનોરથ મનમાં બોલ્યો છે એ મનોરથને સિદ્ધ કરવો એ મારું કર્તવ્ય છે. ગૌભક્તિ એટલી દ્રઢ હોવી જોઈએ કે જે મનોરથ મારા ગૌભક્તના મનમાં ચાલી રહ્યો છે એ મનોરથને સિદ્ધ કરવો, એ મનોરથની પૂર્તિ કરવી એ મારું કર્તવ્ય છે. જ્યારે ગૌભક્તિ એટલી દ્રઢ હશે ત્યારે ત્યારે આપણા એક એક ડગલા એ આપણને અનેક ગૌભક્તો સાથે જોડવા લાગશે, અથવા તો ગૌભક્તો આપણી સાથે જોડાવા લાગશે, ગૌભક્તો ગૌમાતાની સાથે જોડાવા લાગશે. તો એ જ પ્રકારે અનેક ગૌભક્તોનો ખૂબ સુંદર સહયોગ રહ્યો છે, ખૂબ સુંદર સહાય રહી છે અને ખૂબ સુંદર ગૌમાતાની સેવા કરી છે. તો એ ગૌમાતાની સેવાનું પુણ્ય તો એમને પ્રદાન થવાનું જ છે, પરંતુ આપે જે ગૌમાતાની સેવા કરી છે તો મારો એવો આશીર્વાદ છે, ગૌમાતાનો એવો આશીર્વાદ છે, શ્રી ગિરિરાજજી પ્રભુનો એવો આશીર્વાદ છે કે આપે જે ગૌમાતાની સેવા પિતૃ નિમિત્તે કરવી છે, સર્વ પિતૃઓની આપણા પર અમી વર્ષા વરસી રહે, સર્વ પિતૃઓ આપના પર કૃપા બનાવી રાખે, સર્વ પિતૃઓ આપના દરેક કાર્યને સિદ્ધ કરે, આપની દરેક ઈચ્છાઓ મનોકામનાઓને પરિપૂર્ણ કરે અને આપને જીવનમાં જે પ્રાપ્ત કરવું હોય, જે સફળતા પ્રાપ્ત કરવી હોય તે સઘળી સફળતા આપને પ્રાપ્ત થાય તેવા આશીર્વાદ છે. તો આ પ્રકારે જ્યારે ગૌભક્તના મનમાં એવો ભાવ પ્રગટ થાય છે, જ્યારે એવો પ્રેમ, એવો ઉલ્લાસ, એવો ઉમંગ પ્રગટ થાય છે, ત્યારે ત્યારે આવા મનોરથ એ સરળતાથી સિદ્ધ થઈ જતા હોય છે. તો એટલા માટે આ સોળે સોળ દિવસ પિતૃપક્ષના દિવસોમાં નિત્ય લાડુ બન્યા છે, નિત્ય આપણે ગૌમાતાને ભોજન અરોગાવ્યું છે, નિત્ય ગૌશાળાએ જઈને ગૌમાતાને જે ભોજન કરાવવાનો સંકલ્પ ધારણ કર્યો હતો એ આપ સૌ ગૌભક્તોના સહકારથી, સાથથી, સહયોગથી એ આજે પરિપૂર્ણ થઈ રહ્યો છે. તો આજે સ્વર્ણ પિતૃ અમાસનો દિવસ છે. ગૌમાતાના પીઠ પર, ગૌમાતાની ખૂંદ પર શિવલિંગ જેવો આકાર આપણે જોયો હોય તો એ શિવલિંગ જેવો આકાર છે, તો ગૌમાતાની પીઠ પર સૂર્યકેતુ નાડી આપણને જોવા મળે છે. એ સૂર્યકેતુ નાડીને જ્યારે આપણે સ્પર્શ કરીએ છીએ, જ્યારે ગૌમાતાને લાડ લડાવીએ છીએ, ત્યારે તે સૂર્યકેતુ નાડી સૂર્યના કિરણોમાં આવીને પ્રજ્વલિત થાય છે. અને જ્યારે પ્રજ્વલિત થાય છે ત્યારે ત્યારે ગૌવત્સના મનમાં ચાલનારી દરેક મનોકામનાઓને પૂર્ણ કરે છે. ગૌવત્સ અર્થાત કે ગૌ ભક્ત, જે ગૌમાતાની ભક્તિ કરે છે, ગૌમાતાનું સ્મરણ કરે છે, નિત્ય ગૌ કથાઓને શ્રવણ કરે છે, નિત્ય ગૌમાતાની સેવાઓમાં કંઈક ને કંઈક પોતાના વિચારો પ્રગટ કરે છે. તો એવી ગૌ સેવા જ્યારે જ્યારે જે મનુષ્ય કરે છે એ મનુષ્યને ગૌવત્સની પદવી પ્રાપ્ત થાય છે.
તો એ ગૌવત્સને દરેક પ્રકારની ઈચ્છાઓ, મનોકામનાઓ પૂર્ણ કરનારી બને છે અને એ આપણને સ્વર્ણ સમાન વરદાન પ્રદાન કરનારી બને છે. તો આ જ પ્રકારે આપણા યદિ પ્રભુની સેવા આપણે સિદ્ધ કરવી હોય, પ્રભુની સેવા એ આપણે જે પ્રભુની સેવા કરી રહ્યા છીએ એ પ્રભુએ આપણી સેવાનો અંગીકાર કર્યો કે નહીં તેવો આપણા મનમાં પ્રશ્ન ઉપડે. જ્યારે પ્રશ્ન આવે ત્યારે મનમાં એવો વિચાર કરવો કે હું યદિ ગૌશાળા જાઉં છું તો પ્રભુએ મારી સેવાનો અંગીકાર કરી લીધો છે. તો આજે સ્વર્ણ પિતૃ અમાસના શુભ દિવસે આપણે સૌ ગૌ ભક્તોએ મળીને એકત્રિત થઈને આપણે એ પાંચસો એક કિલોના લાડવાનો મનોરથ આપણે સિદ્ધ કર્યો છે. એ મનોરથની આજે પરિપૂર્ણતા છે, એ મનોરથ આજે આપણે પૂર્ણ કર્યો છે અને ગૌમાતાનું આરતી પૂજન કરીને સર્વ પિતૃઓનું આરતી પૂજન કરવાનો ભાવ પ્રગટ કર્યો છે, સર્વ દેવતાઓનું આરતી પૂજન કરવાનો ભાવ પ્રગટ કર્યો છે. અને આ જ પ્રકારે આવા સુંદર આગળ મનોરથો યોજાતા રહે. આગળ આવા શ્રી સંજયભાઈ મુખિયાજી દ્વારા અને તેમના અનેક ગૌભક્તો દ્વારા, તેમની પુત્રી અર્થાત કે અમે બધા મળીને જે પણ ગૌમાતાની સેવા કરી રહ્યા છીએ તે ગૌમાતાની સેવા ગૌમાતા આગળ પણ આપણાથી કરાવતા રહે તેવી ગૌમાતાને વિનંતી કરીએ, તેવી ગૌમાતાને પ્રાર્થના કરીએ અને સદૈવ મનમાં એવો ભાવ ધારણ કરીએ કે ધેનુ શરણમ ગચ્છામી, કે હે ધેનુ, હે કામધેનુ, અમને આપનું શરણ આપો, અમે આપના શરણમાં આવીએ છીએ તો અમને અમારી દરેક મનોકામના, દરેક ઈચ્છાઓને આપ પરિપૂર્ણ કરો. અમારું કર્તવ્ય છે આપની સેવા કરવી અને આપનું કર્તવ્ય છે અમારી ઈચ્છાઓ અને મનોકામનાઓને પૂર્ણ કરવું. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહીએ. સુંદરનો આજનો મનોરથ છે તેના સુંદર આપ ઝાંખી કરજો, આપને ખૂબ આનંદ આવશે. આ ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અનેક ભક્તોને પ્રેરિત કરીએ. આવો લાવો, આવો અવસર આપણને ક્યારેક જ પ્રાપ્ત થતો હોય છે. ગૌસેવાનો અવસર જ્યારે જ્યારે પ્રાપ્ત થાય છે ત્યારે ત્યારે તે અવસરને માણી લેવો જોઈએ. કેમ કે જ્યારે કોટી કોટી જન્મોના પુણ્યોદય થાય છે ત્યારે ત્યારે ગૌશાળાએ જઈને આપણને ગૌમાતાને કંઈક ભોજન અરોગાવવાનો પુણ્ય પ્રદાન થાય છે, અવસર પ્રદાન થાય છે. તો આ જ પ્રકારે ગૌ કથાને શ્રવણ કરતા રહો, ગૌ સત્સંગ શ્રવણ કરતા રહો, ગૌ સત્સંગને અનેક ભક્તોને શ્રવણ કરાવીને અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ કરતા રહો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, અપને અપને ગુરુદેવ કી જય, અપને અપને પિતૃદેવ કી જય, શ્રી કામધેનુ માત કી જય.